નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ફરી એકવાર આજરોજ અમે નવસારી મદ્રેસા હાઈસ્કૂલના પ્લેગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા છે. કારણ છે કે ખેલ મહાકુંભ 3.0નું આયોજન કરવામાં આવ્યું છે અને એની મહત્તમ રમતો મદ્રેસા સ્કૂલ ગ્રાઉન્ડ પર જ રાખવામાં આવી છે. અને ખાસ આજરોજ પધારવાનું બીજું એક મુખ્ય કારણ એ હતું કે મદ્રેસા હાઈસ્કૂલ જે ખરી, મદ્રેસા હાઈસ્કૂલના પ્લેગ્રાઉન્ડ ઉપર ટોયલેટનો અભાવ હતો અને એક દાતા દ્વારા બોયઝ, ગર્લ્સ અને ડિસેબલ માટે ટોયલેટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને જેના તકતી અનાવરણ પ્રસંગે આજરોજ અમે ત્યાં ઉપસ્થિત થયા હતા. તો આ પ્રસંગે સર સીજેએનઝેડ મદ્રેસા હાઈસ્કૂલના પ્રિન્સિપલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સર CJNZ મદ્રેસા હાઈસ્કૂલ અને પારસી મદ્રેસા હાઈસ્કૂલ 1857માં સ્થપાઈ, 169 વર્ષ થયા અને એમાં જે અનેક વિદ્યાર્થીઓ પાસ આઉટ અને એમાંના એક 2002 પાસ આઉટ ભાવેશભાઈ મોદી. સંસ્થાની અંદર અનેક પ્રવૃત્તિઓ થાય, મેદાની પ્રવૃત્તિઓ થાય અને એને માટે એક અમારી વર્ષોની જરૂરિયાત હતી ટોયલેટ બ્લોક્સની. અત્યાર સુધી જે રમતો થતી એ વખતે વિદ્યાર્થીઓ રમતના મેદાન પરથી શાળા પરિસરની અંદર આવતા, જે લગભગ 100 મીટરના અંતરે, એટલે રમત ડિસ્ટર્બ થાય, વિદ્યાર્થી ઐતિહાસિક બિલ્ડિંગ, હેરિટેજ બિલ્ડિંગ એ જોવા જાય એટલેનો સમય પણ બગડે. એટલે અમારી એક એવી માંગ હતી કે ભાઈ આવનારા સમયમાં એક ટોયલેટ બ્લોક ગ્રાઉન્ડ પર બને અને એ માટે અમે સમાજની અંદર હાથ ફેલાવતા હતા. સદનસીબે અમને અમારા 2002 પાસ આઉટ ભાવેશભાઈનો સંપર્ક થયો અને ભાવેશભાઈને એક જ કહેણે આખું બીડું એમને ઝડપી લીધું કે ભાઈ આખો ટોયલેટ બ્લોક વિદ્યાર્થીઓ માટે બનાવી આપશું અને એક મહિનાના સમયગાળાની અંદર એમને આખો ટોયલેટ બ્લોક ખૂબ વ્યવસ્થાસભર બનાવી આપ્યો છે, જેની અંદર ડિસેબલ બાળકો પણ આસાનીથી અંદર પ્રવેશી શકે, એનો ઉપયોગ કરી શકે. એટલે તમામ જરૂરિયાતો છોકરીઓ માટે, છોકરાઓ માટે જે રીતની સગવડ હોવી જોઈએ એ બધું વિચારીને પરબ સાથેનો ટોયલેટ બ્લોક એમણે બનાવી આપ્યો. એ તબક્કે મદ્રેસા હાઈસ્કૂલના આચાર્ય તરીકે અને ટ્રસ્ટ મંડળના સભ્યો વતી, શાળા પરિવારના શિક્ષકો વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાચે જ અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ કે આ રીતના વિદ્યાર્થીઓ જ્યારે સમાજ જીવનની અંદર સેવાકીય કાર્ય માટે તત્પરતા બતાવે છે તો સાચે જ સમાજ ખીલી ઉઠે છે અને સમાજને ખીલવવાની અંદર જ્યારે મદ્રેસા હાઈસ્કૂલનો ફાળો આ રીતે રહ્યો હોય તો એ અમારા માટે ગર્વની વાત છે. ભાવેશભાઈ, અમને ખ્યાલ છે કે વિદ્યાર્થી જીવનની અંદર ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા અને ખૂબ વિકટ સ્થિતિમાં એમને જ્ઞાન પ્રાપ્ત કર્યું, આજે કમાયા, પુષ્કળ કમાય એવા અમારા આશીર્વાદ છે, ફૂલો ફલો એવા અમારા આશીર્વાદ છે. અને એ કમાતા જ્યારે સમાજ સેવાની અંદર એઓ ઉતર્યા છે, પોતે જે ભેખ ધરી છે અને એ સફળતાપૂર્વક આગળ વધે એવી અમારી અભ્યર્થના છે. ફરીથી હું ભાવેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે ટોયલેટ બ્લોકની વ્યવસ્થા એમને અમને કરી આપી, એનાથી અમારી અને સમગ્ર નવસારી જિલ્લામાંથી, તાલુકામાંથી રમવા આવતા ખેલાડીઓ જે ખરા એ લોકોને પણ એક સારામાં સારી સુવિધા પ્રાપ્ત થઈ શકશે અને એમનો હું ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો સાથે જ ભાવેશ મોદી કે જેઓ આ ટોયલેટના મુખ્ય દાતા છે, એમણે ન માત્ર મદ્રેસા સ્કૂલ ગ્રાઉન્ડ ઉપર જ ટોયલેટ બનાવી આપ્યું છે, પણ સાથે જ એમણે જે સબજેલ છે નવસારી ખાતે, ત્યાં મહિલાઓ માટે પણ ટોયલેટનો અભાવ હતો, એ પણ ભૂતકાળમાં એમણે જ બનાવી આપ્યો હતો અને તેઓ પોતે મદ્રેસા સ્કૂલના જ વિદ્યાર્થી છે. તો એમનું શું જણાવવું છે, ચાલો આપણે સાંભળીએ.
હું ભાવેશ મોદી, ભૂતપૂર્વ સ્ટુડન્ટ છું મદ્રેસાનો ને અમે એઝ અ આર્કિટેક્ટ નવસારીમાં એમ સ્ક્વેર આર્કિટેક્ટ તરીકે મારી ફર્મ ચાલે છે. તેમજ અમે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ જોડે સેવાકીય પ્રવૃત્તિઓ બી કરી રહ્યા છે. તો આ એક અમને તક મળી, કારણ કે હું સ્ટુડન્ટ બી હતો મદ્રેસા સ્કૂલનો ને એ બદલ મારે કંઈક કરવું હતું. તે માટે મઝબાન સર, રાજેશ સર, ડાલી સર એવા સરે મારે સાથે એપ્રોચ કર્યો ને તેમણે બી ઉત્સાહ બતાવ્યો. એમની એક રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ, ટોયલેટ બ્લોકનું નિર્માણ થાય તો ઘણા બધા સ્ટુડન્ટોને લાઈક મદદરૂપ થઈ શકે એવું થતું. તે માટે પછી અમે આ રીતના એક મહિનાના ગાળામાં આખું ટોયલેટનું નિર્માણ કર્યું છે. તો હું પોતે ખુદ ખુશ એ અનુભવું છું ને સરને thank you so much.
તો સાથે જ હવે વાત કરીએ તો સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ પણ આ એક સારી ભાવના સાથે કાર્યની અંદર જોડાયું છે અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટની તકતી પણ આ જે ટોયલેટ બ્લોક છે એની ઉપર લગાવવામાં આવી છે. તો ચેતનાબેન બિરલા કે જેઓ પ્રમુખ છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, પ્રેસિડન્ટ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ. આજરોજ અમે મદ્રેસા સ્કૂલમાં એક કાર્યક્રમમાં આવ્યા. એમ કહું તો ચાલે કે ટોયલેટનું ઉદ્ઘાટન ન હોય, પણ અહીંના પ્રિન્સિપાલ શ્રીની એવી ઈચ્છા હતી કે આ એક જે કાર્ય થયું છે એના ભૂતપૂર્વ સ્ટુડન્ટના હસ્તે, તો એની પ્રેરણા બીજા બાળકોને પણ મળે એ આધારે એમને આજે આ કાર્યક્રમ રાખ્યો. અહીં જે ભાવેશ મોદી તરફથી આ ટોયલેટનું અનાવરણ થયું એમાં ડિસેબલ બાળકો પણ ઇઝીલી જઈ શકે એવી પણ વ્યવસ્થા છે. મહિલાઓ, છોકરીઓ માટે, બોયઝ માટે અલગ અલગ ટોયલેટનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને કહું તો ભાવેશ આ ટ્રસ્ટ સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલો છે અને 10 વર્ષ પહેલાં કદાચ એનો બિઝનેસ આટલો વિકસેલો પણ નહીં હતો, શરૂઆત હતી, છતાં પણ જ્યારે સબ જેલમાં મહિલાઓ માટે ટોયલેટની જરૂર હતી ત્યારે એમના તરફથી એ બનાવી આપવામાં આવેલું હતું. તો એ માટે કદાચ એમને આજે યાદ નથી, પણ એ વસ્તુ આજે મને યાદ આવી છે કે જેની એમ કહેવાય કે દ્રષ્ટિ સારી હોય તો સૃષ્ટિ સારી જ થાય. અને ભગવાને એમને જે કંઈ આપ્યું છે એમાંથી અમુક હિસ્સો જે સેવામાં વાપરે છે એ ખૂબ મોટી વાત છે. અને ખાસ બીજી એક વાત કહીશ તો કે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ જેના નામથી સ્થપાયું છે એ વ્યક્તિ સાથે એ ખૂબ કનેક્ટ હતો અને એટલા માટે એ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં કોઈ પણ કામમાં અગવડ ન આવે તેની ખૂબ કાળજી રાખે.
તો આ પ્રમાણે જ્યારે તાલુકા કક્ષાનો કે જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ મદ્રેસા ગ્રાઉન્ડ ખાતે થતો હોય છે, ત્યારે વિદ્યાર્થીઓને અથવા તો આવેલા સ્પર્ધકો વિદ્યાર્થીઓને ટોયલેટ યુઝ કરવા માટે મદ્રેસા સ્કૂલના અંદર જવું પડતું હતું. તેના જગ્યાએ હવે પ્લે ગ્રાઉન્ડ ઉપર જ ટોયલેટની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. એટલું જ નહીં પણ સાથે પાણીની પરબ પણ બંધાવી આપવામાં આવી છે, જેથી કરી વિદ્યાર્થીઓએ પાણી પીવા માટે હવે છેક સ્કૂલ સુધી ન જવું પડે. જોકે સ્કૂલ અને આ પ્લેગ્રાઉન્ડ વચ્ચે 100 જ મીટરનું અંતર હતું, પણ એ હવે કાપવું ન પડશે અને કોઈપણ પ્રકારની રમત ડિસ્ટર્બ ન થાય એ ભાવનાથી આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા જો આ પ્રકારની કામગીરી કરવામાં આવી હોય તો એ ખરેખર વંદનીય અને વધાવી લેવા જેવા સમાન છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.